જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના 9મા અધ્યાયનું શ્રવણ કરીશું. અત્યાર સુધી આપણે ગરુડ પુરાણના 1થી 8 અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે તમે એ બધા વિડીયો બીજા લોકો સુધી પહોંચાડ્યા હશે. તો ચાલો આપણે શરૂ કરીએ ગરુડ પુરાણનો અધ્યાય 9. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. ગરુડજીએ ભગવાન નારાયણને 10 ગાત્રની વિધિ જાણવા ઈચ્છા કરી અને એ પણ પૂછ્યું કે જો પુત્ર ન હોય તો આ ક્રિયા કોના દ્વારા કરવામાં આવવી જોઈએ? આના જવાબમાં ભગવાને કહ્યું કે 10 ગાત્રની વિધિ કરવાથી પુત્ર પિતાના ઋણથી મુક્ત થઈ જાય છે. પુત્રને જોઈએ કે સત્વગુણથી પરિપૂર્ણ થઈને પિંડદાન કરે અને રોવે નહીં. પ્રેતો માટે આંસુ બાધક હોય છે, કેમ કે શોક કરવા પછી પણ મરેલો વ્યક્તિ પાછો નથી આવતો, તેથી શોક વ્યર્થ છે. જેનો જન્મ થાય છે એનું મૃત્યુ થાય જ છે. આથી તે મનુષ્યના જીવનનું આવાગમન થતું જ રહે છે. દેવી અને મનુષ્યની એવી કોઈ વિધિ નથી જેનાથી મૃત્યુને પ્રાપ્ત પ્રાણી ફરી પેદા થઈ જાય. જો એવું હોત તો રાજા રામ અને મોટા મોટા મહાનુભાવો દુઃખી ના હોત. જેમ કોઈ યાત્રી માર્ગમાં ચાલતો ચાલતો કોઈ છાંયડામાં આરામ કરે છે અને પછી આગળ ચાલી જાય છે, એવી જ રીતે પ્રાણીઓનો આપસી સંબંધ હોય છે. જે રીતથી એક સમયમાં બનાવેલી વસ્તુ થોડા સમય પછી નષ્ટ થઈ જાય છે, એવી જ રીતે પ્રાણીઓનો સંબંધ હોય છે. આથી મૃત્યુના વિષયમાં શોક કરવો વિકાર છે. અજ્ઞાનથી ઉત્પન્ન શોકને છોડીને પુત્રને જોઈએ કે તે મરેલાની ક્રિયા કરે. પુત્રના ન હોવા પર વહુ ક્રિયા કરે. વહુના ન હોવા પર મૃતકના સગા ભાઈ આ ક્રિયા કરે. બ્રાહ્મણની ક્રિયા શિષ્ય કરે અને જો કોઈ ન હોય તો ભાઈઓમાંથી કોઈ એક પુત્ર આ ક્રિયા કરે. જો લોહી સંબંધમાં કોઈ ન હોય તો આ કાર્ય મિત્રએ કરવું જોઈએ. આ પ્રકારે આ જ ક્રમથી બંધુ બાંધવ આ ક્રિયાને કરે. જો એક પુરુષની અનેક સ્ત્રીઓ છે તો એનામાંથી કોઈ પણ એકથી ઉત્પન્ન પુત્રએ આ કાર્ય કરવું જોઈએ, કેમ કે જો એકને પણ પુત્ર હોય તો તે બધી સ્ત્રીઓ પુત્રવતી કહેવાય છે. કોઈ વ્યક્તિ કોઈ અનાથ પ્રેતના સંસ્કાર કરે છે તો એ કરોડો યજ્ઞનું ફળ મેળવે છે. જો પુત્રની મૃત્યુ થાય છે તો પિતા કષ્ટપૂર્વક 10 ગાત્રા કરે, પરંતુ સંવત્સર શ્રદ્ધા અલગ અલગ વિભાગને કારણે અલગ અલગ કરવી જોઈએ, કેમ કે સંપત્તિના વિભાગ થઈ જાય છે. 10 ગાત્રાના અવસર પર દિવસમાં એક વખત ભોજન કરવું જોઈએ અને ભૂમિ પર સૂવું જોઈએ અને આ અવસર પર શુદ્ધ રહીને બ્રહ્મના ધ્યાનમાં તત્પર રહેવું જોઈએ. માતા પિતાની પરિક્રમા કરવાથી પુત્રને પૃથ્વીની પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય છે.
દસ ગાત્રના આરંભમાં વર્ષી સુધી આ પુત્ર એક સમય પર આહાર કરવાવાળો થઈને ભૂમિ પર સૂવે છે તો એને તીર્થનો લાભ મળે છે. વેદી બનાવી અને છાણથી લીપવાની ક્રિયા પહેલાં જ બતાવવામાં આવી છે, પરંતુ પ્રેતનું શ્રાદ્ધ કરીને પુત્રએ એ ધ્યાન રાખવું જોઈએ કે પત્તા પર કુશાના બ્રાહ્મણને સ્થાપિત કરીને એની પૂજા કરે અને અત્સી પુષ્પ સંકાશમ મંત્ર વાંચીને બ્રાહ્મણને પ્રણામ કરે અને ફરી નામ ગોત્ર કહીને પિંડદાન કરે. ભાત કે જવના લોટનું પિંડ દાન કરવું જોઈએ. એની સાથે સાથે એ પણ કહે છે કે મારી આ આપવામાં આવેલી વસ્તુ અમુક પ્રેતને મળે. એના ઉપરાંત બહારથી સ્નાન કરીને અનાજ અને દૂધ લઈને 10 ગાત્ર કરવાવાળા મૃતકની સ્ત્રીને આગળ કરીને એના ઘેર જાય અને પછી પ્રાર્થના કરે કે ડૂબની સમાન કુળની વૃદ્ધિ થાય અને અનાજનો લાવાની જેમ વિકાસ થાય. આ કહીને તે દૂધયુક્ત અનાજ ઘરમાં ફેંકી દે. હે ગરુડ, 10મા દિવસે માંસનું પિંડ આપે, કેમ કે કળિયુગમાં માંસનું પિંડ આપવું વર્જિત છે. આથી અડદનું પિંડ આપે અને પછી મુંડન કરાવીને બ્રાહ્મણોને ભોજન આપે. આ પ્રકારે 10 ગાત્ર કરવાવાળા પુત્ર પરમ લાભને પ્રાપ્ત કરે છે. ગરુડ પુરાણ 9મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. ભક્તો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના 9મા અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.